આજે છે દિવાળી અને દિવાળીમાં તો ફટાકિયા ફોડવા પડે. રઘુભાઈ કેમ છે? ગારિયાધારના ભજીયા થાય એમાં?
એક નંબર ભાઈ.
હવે અમારા ભાઈઓ કોથળા માટે ફટાકડા લે છે, ફટાકડા માટે ફટાકડા અહીંયા લઈ લીધા છે.
આનો શું ભાવ છે? આનો શું ભાવ છે?
તમે જોઈ શકો છો, લસણિયાથી માંડીને કોરોનેશન સુધીનો ટોટલ સામાન ઉપલબ્ધ છે.
જો ભાઈ, લાઇટર આવી ગયા છે.
એનો ઓર્ડર આપેલો ભાઈ.
Kilo bhajiya mix mix kilo mix mix full.
હા હા, અમારે પણ જવાનીઓ ભૂખ્યા જેટલા છે ને, ઘાણવા કીડ્યા ઘાણવા, મંચુરિયન, ભજીયા. ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો હોડા ભાઈ રામ રામ ને જય માતાજી. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી અને હવે આપણે Bhaibandh દોસ્તરો પાસે જઈએ છીએ. બેઠા છે બધા બેઠકમાં. આપણે ફોન આવ્યો હતો, આપણે જવાનું છે ત્યાં. મંડળી બેસી ગઈ છે ઘડીક, ત્યાંની હવાને બે બતાવું તમને. અને આપણે ધ્રુવીનભાઈ ઘરે બધા બેઠા છે, ત્યાં જઈએ છીએ આપણે. આપણે ઘરની પાછળ જ છે એટલે હાલીને જઈએ છીએ. અને એકદમ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. જો તો જુઓ, પહોંચી ગયા છે આપણે ધ્રુવીનભાઈના ઘર પાસે. અંદર બધા મિત્રો બેઠા જ છે.
એવું છે એમને.
હવે અમે પહોંચી ગયા છીએ ધ્રુવીનભાઈના ઘરે અને ભાઈબંધો બેઠા છે. અમારે આશીષભાઈ વડોદરાથી છે, આ ભાઈ થોડાક મેલેરિયાવાળા છે એ, અને ધ્રુવીનભાઈ અમારા ધ્રુવીનભાઈ છે, બેઠા છે બધાય. હજી ઘણા બધા મિત્રો આવવાના બાકી છે. આ લગભગ અંદર પાંચેક વાગે ભેગા થાય એવું લાગે છે. તો તમે અમારા બ્લોગમાં બનાવી રહેજો. જો મિત્રો, અમે ચડી ગયા છીએ ફરજા ઉપર ને ફરજા ઉપર જો છે ગલકાનો વેલો. તો જો ગલપા ગલકા એકદમ મસ્ત મજાના આવી ગયા છે. અને જો આ છે આપણું ફળિયું. અને અમે હવે આવી ગયા છીએ ગારિયાધાર અને આજે છે દિવાળી અને દિવાળીમાં તો ફટાકિયા ફોડવા પડે એટલે બધા મિત્રો આવી ગયા છે અમે ફટાકડાની ખરીદી કરવા. અને અહીંથી પહેલાં જે નાસ્તા પાણી કરવા જવાના છે, કામ થોડું ઘણું પતાવી લેવાના છે અને પછી જવાના છે ફટાકડાની ખરીદી કરવા. અને રાતે બોલાવવાની છે ફૂલ બાકાજીકી.
કીધું તમને જ મગાવી લે. એવું કઈ આવે નહીં, પણ મજા આવે એવું આવે.
હવે ભાઈ જો અમારા બધા ભાઈબંધો ખાઈ લીધા છે ભજીયા કિલોગ્રામ અને જો બધા ખડકાઈ ગયા છે. અમારા રઘુભાઈ કરે છે ડ્રાઇવિંગ, આ બધું બેઠા છે.
હા,
રઘુભાઈ કેમ છે? ગારિયાધારના ભજીયા થાય એમાં ને?
એક નંબર ભાઈ. એમાં.
હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ ફટાકડાના પંડાલે. ત્યાં જવાના છે, અમારે ફટાકડા ખરીદી કરવાની છે અને રાતે ફોડવાના છે ભાઈ. હવે અમારા ભાઈઓ કોથળા માટે ફટાકડા લે છે, ફટાકડા માટે ફટાકડા અહીંયા લઈ લીધા છે
આનો શું ભાવ છે? આનો શું ભાવ છે?
અને એ લે છે, શરૂ છે એ.
કેટલા?
સાડી ચારસો રૂપિયા.
બિલ કેડે બિલ પડે. અમારે જો હવે ફટાકિયા લઈ લીધા છે બધા મિત્રોએ. અમારે એન ભાઈ જો, હા હા હે બા હે.
એટલે
અને અહીંયા છે મરસીનું આખું ઝબલું ભરેલું. અને હજી હજી અમારા ભાઈઓ લે છે ફટાકિયા, તો ફૂટશે, કાયદેસર ફૂટશે. એ ગારિયાધાર કે ફટાકડા કઈ સ્ટોર હે. હાલો ભાઈ, ફૂલ બાકાજી કી. હવે ફટાકિયા ફોડવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે બધા મિત્રો જુઓ ફટાકિયા એ ગોઠવે છે, ફોટોગ્રાફી કરશે, પછી અમે ફોડીશું ફટાકિયા.
હોલસેલમાં લઈ લીધો. અને તમે જોઈ શકો છો લસણિયાથી માંડીને કોરોનેશન સુધીનો ટોટલ સામાન ઉપલબ્ધ છે.
વાય ભાઈ, હાલો લસણિયા ડાયરેક્ટ ફૂલ શોર્ટ હો ભાઈ, ડાયરેક્ટ ઉડે તો દાનગર બાવળિયામાં ગા. જુઓ પેકેટ મોટી માણસો નીકળે છે, માલ નીકળે છે.
આવું એક આંધી લીધી છે.
આંધી હા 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 હા.
એ ગઈ ઠીક ઓઠી.
આ કયું છે ભાઈ?
આ વિડિયો ઉતરે છે પણ જો ભાઈ લાઇટર.
હાલો ભાઈ, જો લાઇટર શીખે, હવે ડાયરેક્ટ ફોડી જ નાખવાના છે.
કેતો તો ને રગા તને યુનિક જ આવશે, તું લેવો
કોઠી,
હા, સુરતથી લાવ્યો હતો
તો
પછી છે ફૂલખણી, પછી છે
મેં કીધું નીરુભાઈ નું યુનિક જ હોય.
લાઇટર.
સાંડલિયા.
હવે હું પડી રહ્યો રમત કરીએ.
દોઢસો નું તો સારું લે. કઈ જગ્યાએ?
જો ભાઈ આપણું કાળજું છે.
સુરતથી. જો
અમારે આવી ગયા વડીલ.
તું કઈ લાવ્યો હારે?
લેવલ ખાર તો મને
લાય.
ખાય ને ભાઈ.
નગરું ફડાક્યું જ આવે છે, ફડાક્યા મોઢે ફડાક્યા, ફડાક્યા મોઢે ફડાક્યા. ઓહો હો હો.
હાલો ગોઠો ગોઠો ભાઈ.
હવે આપણે એક
આવી ગયા.
જો ભાઈ ફટાકડા લઈ લીધા છે આપણે. થોડાક સમયમાં હજી ફોડશું અને હજી ઘણા મિત્રો એક ગાડી લઈને આવે છે ફટાકડામાં. એક ગાડી હજી આવે છે ને ભાઈ ફટાકડાની?
સૌથી મોટો બોમ્બ તો ડીકીમાં છે.
હા, સીએનજી.
પૂરેપૂરો પૂરેપૂરો આઠ કિલોનો બોમ્બ છે.
હાલો હજી મિત્રોની વાટે છીએ, થોડાક મિત્રો આવી જાય ને ફટાકડા આવી જાય એટલે ફોડી નાખવાના છે.
આ ભાઈ એક મિનિટ આશીષ આશીષ
અરે આશીષ
લાઇટર ક્યાં છે એલા? લાઇટર,
ભરાઈ જાય ને પછી તારે જે કરવું એ કર.
અહીંયા હતા ભાઈ,
ભાઈ આ ભરો ને મારો ભાઈ.
હાલ ઘડીક લઈ નીચે લેવા લાવ લાવ.
એ લાઇટર કેમાં છે?
તો
તું હવે ઈ હેનો વિડિયો ઉતાર
ક્યારે
Pratik ઓલા વરચે હું અહીંયા મૂકો છો ને હરખા ગોઠવો તો નહીં હમાય.
બોક્સિંગ નો.
ક્યાં છે એલા લાઇટર?
આ ચૂતડી છે ભાઈ, એ વ્યવસ્થિત ગોઠવજો ને નહીં હમાય,
અહીંયા હતા ને
લાઈટ બારા કાઢી લીધા રેવા દે ને
બહાર કાઢ્યા
તીખારો ન જાય એ રીતે સેફ.
ખાય એમ તો ખરો ભાઈ.
લાઈટ તો આગળ પડ્યા હતા ભાઈ.
આયરા લાઇટર, જો ભાઈ લાઇટર આવી ગયા છે.
હાલ આને આપણે છૂટા રખડા હોય જ નહીં પેલા.
છે બાકસ પણ આવી ગયા છે. અમુક ફટાકડામાં બાકસ ચાલે, લાઇટર ખરાબ થઈ જાય ત્યારે.
આ બાજુ અમને લેજો, અમે અમે ફટાકિયા ગોઠવીએ છીએ. ફૂલ સ્ટોક ઓન બાગા ચકી. આખી રાત ફટાકિયા ફોડવાનું.
પછી એક ગાડીમાં ફટાકડા આવી રહ્યા છે ભાઈ કે નહીં?
હા બીજી ગાડી
હા
આ ચૂતળિયા નહીં, ચૂતળિયા મરચી,
જે બે ગાડી છે.
મરસીના ભાઈ.
મરચીના પેકેટ હતી.
હાલો ભાઈ આવા દો, ધીમે ધીમે ગોઠવવા મળો ને મારો ભાઈ.
હા તો કોઈ ડ્રોન કહેવાય ને ડવરા હેલિકોપ્ટર.
હું મારા ખિસ્સામાં લાઇટર નાખી દઉં છું. હેલિકોપ્ટર ભાઈ.
એ કાળિયા, આને તો દારૂ વાળો પડ્યો, આને કઈક પેલું કરવું હતું આપો.
હા, કરી નાખ.
હાલો, આવડો લોક દઈ દેજે ઘડી. દરવાજો દઈ દે, પેલા લોક મારી દેજે.
ભાઈ લાઇટર આલ્યો, આ લાઇટર આલ્યો ભાઈ. હા
લાઈ મારી પાસે હાથમાં.
લે ભાઈ લાઇટર.
વાહ ભાઈ વાહ.
પ્રસાદી લઈ લે હજી એક.
નહીં, મારી પાસે છે.
લે ભાઈ પ્રસાદી બે નાખ.
મારી પાસે તો એક્સ્ટ્રા ખોલી.
એકચ્યુઅલીમાં લઈ લો ને ભઈલા.
લાય એક લાય.
આપણે ઓલા પુલે આવી જઈએ એવું લાગે.
ઘડીક બોલા. એ લાઇટર આલ્યો ભાઈ.
હે, આપણે ઓલા પુલે.
લાય. ના ના, આપણે વાત છે.
આ ઘડીક છે ને, એક કામ કરો, આમ જો ઓલી છે ને ઉંદરડી ચાલુ કરો ઘડીક, ઉંદરડી.
હાલે ભાઈ લાઇટર.
એની ઓલી સાઈડ ખાલી.
અરે ખબર હમણાં વયા હતા.
પ્લાનિંગ કરી રહ્યા, ફટાકડાની જગ્યા નથી મળી રહી ક્યાં ફોડવા.
ઈ ભલે ને ફોડતા, આપણે શું છે, ફોડવા મળે ને.
આપણે આમ
હા, તે પાંચ મરચી બોક્સ લઈ લે ખાલી, એટલે હમણાં નો
હાલો,
ચલો
હા
પાંચ મશીન બોક્સ લઈ લે.
કરી દીધો. શું કે બાયું નું બાકી હતું પેલા તમારું થયું એટલે એવું હતું તો મને ન કે હું જાત તો પેલા.
હા, લાઈટ
તો આપણને ભાન પડી જોઈએ ને ભાઈ. બંધ નથી કરવાનો હવે.
હાલો, એકમાં બે,
વાહ.
ટુ ઇન વન. એને આખી આપો ને તો શીખવાડો.
ઓય દાવડા.
હવે અમે જો ફૂલ ફટાકડા ફોડી નાખ્યા છે. ફટાકડા ફોડીને અમારા Bhaibandh છે ભૂખ્યા તો આવી ગયા ભાઈ.
હોય જ નહીં.
આમ જો સનાળિયા સનાળિયા નાસ્તો પાણી કરવા આવી ગયા છે બધા મિત્રો.
મારા
સૌથી પેલા સ્ટાર્ટઅપમાં મગાવ્યું છે મંચુરિયન. મંચુરિયન મંચુરિયન દાબીને આપણે એનો ઓર્ડર આપેલો ભાઈ.
ભજીયા, mix ભજીયા, mix fruit
કિલો ભજીયા mix mix kilo mix
હા હા હા,
ફ્લેવરમાં.
mix full
ઓહો,
છે ઓ ભાઈ, છે ઓ ભાઈ.
લાય કદી લે શમશીર ગોળી ચાખો.
આપણે ભાઈ ભજીયા મગાવ્યા છે મિક્સ ફ્રૂટ ફ્લેવરમાં.
આ તો આનું થઈ ગયું એટલે નકર તો મેં તારે જ ગોતી દેવાનું.
mix fruit fruit ફ્લેવરમાં.
હો
ભાઈ નથી ને
પાછું અમારે મંચુરિયન આવી ગયેલું ભાઈ, અને દાબા મળેલા ભાઈઓ
ચાલુ કરો ચાલો એવું નથી કીધું.
ગરમા ગરમ મંચુરિયન.
એ હવે મેં
અમારા જવાના લાવ્યા છે પટ્ટી મિક્સ અને આ બાજુ આશીષભાઈ આવી ગયા છે.
ન્યા ખાઈ લીધા ને.
આ કેટલા આપ્યા? પાંચસો
કું ભણ્યું આમ જુઓ, કું ભણ્યું લસકો લસકો.
કિલો.
હે મૈયા
નીરવાની આપણે
અમારે પણ જવાનીઓ ભૂખ્યા જેટલા છે ને, ઘાણવા કેડ્યા ઘાણવા, મંચુરિયન ભજીયા
તો જોતા જ નહીં.
પતી ગયું.
હા, મટીરિયલ પૂરું.
મટીરિયલ જ પતાવીને આવ્યા. આમ હા હવે આવ્યો લ્યો માલ. આમ જોવો
તો ઓલા ભજીયા છે,
દેખો ખાય.
જોવો વસ્તુ આવી, ચિપ્સ ભજીયા.
ભજીયા ચીપ્સ છે ભાઈ. કેવી નામાં થોડો હેરાઈ દો. પાંચ બે અમરેલી તો
વાહ ભાઈ વાહ.
બા ના ખોલ્યા થોડોક.
લ્યો, હાલ્યો, લઈ લ્યો.
હા મૂકી દઈએ ને. જો ભાઈ.
તમારો વન વે આયલું કહેવાય ને ભાઈ.
હે, આ તો વન.
ખાઈ પીને હવે બેસી જાય છે ડાયરેક્ટ. ખાવા ગયો. એ ઠંડકો ખરા મારો ફોન લઈ લેજો યાર.
તો ફરી પાછા મળીએ નવા વિડીયોમાં ભાઈ. એકાદી કોમેન્ટ તો મારી દેજો ભાઈ, મોજ આવે તો જ. હા, અને આવા અવનવા વિડીયો જોવા અમને સબસ્ક્રાઈબ કરી લેજો અને એકાદી કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં.